lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ 22/12/2024 રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્યને ગોળવાળા પાણીથી અર્ઘ્ય આપવો જોઈએ અને ગોળનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સ્વાર્થી માણસનો સંગાથ આજે કરવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ઘઉંનો લોટ અને ખાંડ ભેગા કરી ને કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પર ખોટી રીતે ગુસ્સો નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પક્ષીઓને ચણ નાખવું જોઈએ અને જો સાત અનાજ ભેગા કરીને નાખો તો વધુ ફાયદો. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા જીવન સાથીને ધોકો નહીં આપતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને સૂર્યનું દાન શિવ મંદિરમાં કરવું જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર દાન કરો. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ રહેવાનું નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને લાલ ફૂલ ભગવાન શિવને અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જરૂરિયાત વગર આજે વધુ પડતું બોલતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ઘરના વડીલ પાસે અથવા ભગવાન સામે પોતાની ભૂલનો સ્વીકાર કરીને પ્રાયશ્ચિત કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વારસાઈ સંપત્તિ વેચવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કર? તુલા રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવાનું, એમાં 2-3 ટીપા સરસવના તેલના જરૂર નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે દોરા ધાગા બાંધવા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ શું કરવું છે? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખરેખર સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, બરાબર? સૂર્યને જલ ચડાવવું જોઈએ અને સૂર્યનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે જો કોઈ નવો માણસ ટચમાં આવે તો એને સમજજો, ઓળખજો, પછી આગળ વધજો. શું નથી કરવાનું? આજે નેગેટિવ વિચાર બિલકુલ પણ મનમાં લાવવાના નથી. makar રાશિવાળાએ આજે શું કર્યું? makar રાશિવાળાએ આજે શિવ શક્તિની આરાધના કરવી જોઈએ.
શિવ મંદિર જાઓ, ભગવાન શિવની પૂજા કરો, મા પાર્વતીની પૂજા અવશ્ય કરજો. શિવ શક્તિ એની આરાધના આજે આપણા માટે ખૂબ મહત્ત્વનું ફળ આપે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ પાસે ખોટી આશા અપેક્ષાઓ રાખતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું? કુંભ રાશિવાળાએ આજે માતા પિતાની સેવા કરવી જોઈએ, માતા પિતાની દેખરેખ રાખવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સત્તા જો તમારા હાથમાં છે તો એ સત્તાનો દુરુપયોગ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે બાળકોની દિનચર્યામાં જોડાવવું જોઈએ, એ લોકોની સાથે સમય પસાર કરવો જોઈએ ને એ લોકોના પ્રશ્ન પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે ઘરના વડીલોનું અપમાન નથી કરવા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.